ચાઇનીઝ માલ સસ્તાના નામે ભલે આકર્ષતો હોય, પણ આ China નો સસ્તો માલ તમને કેટલું મોટું નુકસાન પહોંચાડી શકે છે તેનો એક ચોંકાવનારો વિડીયો અમને તમને બતાવવા જઈ રહ્યા છે. હાલ સુધી મોબાઈલ, લાઇટ્સ કે પછી રમકડા ચીનથી આવતા હતા, પણ હવે ચીનથી આવી રહ્યા છે ચોખા. જી હા, ચોખા. જો કે ચીની માલની જેમ ચીનના આ ચોખા પણ નકલી છે. સાંભળીને ચોંકી જવાય તેવી આ વાત છે, પણ હકીકત છે. ચીન બનાવી રહ્યું છે નકલી ચોખા. કેવી રીતે બને છે આખરે આ નકલી ચોખા? આ ચોખા બનાવવાના મશીન કઈ રીતે કામ કરે છે? આ તમામ વિગતો આપણે અમારી આ વિશેષ રજૂઆતમાં જોઈશું. તાજેતરમાં જ મેગી અને અન્ય ખાદ્ય પદાર્થમાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક પદાર્થ મળી આવ્યાના અહેવાલ મળ્યા છે, ત્યારે જ આ સિરીઝમાં વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે ચીન દ્વારા પ્લાસ્ટિક Rise એટલે કે પ્લાસ્ટિકના ચોખા બનાવવામાં આવી રહ્યા છે. પ્લાસ્ટિકના ચોખા ભારતીય બજારમાં પણ જોવા મળી રહ્યા છે. પ્લાસ્ટિકના આ ચોખા સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. એક અંગ્રેજી અખબારે દાવો કર્યો છે કે ભારતીય બજારમાં ચીન દ્વારા આ પ્લાસ્ટિકના ચોખા ઠાલવવામાં આવી રહ્યા છે. પ્લાસ્ટિક રાઈસના સેવનથી માનવ શરીરની નર્વસ સિસ્ટમ, કિડની, હોજરી સહિત શરીરના ભાગોને ખૂબ નુકસાન પહોંચે છે અને ગંભીર બીમારી થવાની પ્રબળ સંભાવના રહે છે. એક ચાઇનીઝ કંપનીએ નકલી ચોખા બનાવવાની શરૂઆત કરી છે. ખેતરમાં ચોખા ઉગાડવા કરતા ફેક્ટરીમાં ચોખા બનાવવાનું સસ્તું પડે છે. બટાટાને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ સિન્થેટિક રેઝિન પ્રકારનું પ્લાસ્ટિક વાપરીને બનાવેલા ચોખા બહારના દેખાવથી એકદમ રિયલ ચોખા જેવા જ લાગે છે. ચાઇનીઝ ફેક્ટરીમાં બટાકાનો પાવડર બનાવવામાં આવે છે, ત્યારબાદ તેને ચોખાના સ્વરૂપમાં ઢાળી દેવામાં આવે છે, ત્યારબાદ તેને ઇન્ડસ્ટ્રીયલ સિન્થેટિક રેઝિનમાં ભેળવવામાં આવે છે. એક અંગ્રેજી વેબસાઇટના જણાવ્યા અનુસાર કેટલાક ઉત્પાદકો બટાકા, શક્કરિયા અને ચીની પોલિમર મેળવીને પ્લાસ્ટિકના ચોખા બનાવી રહ્યું છે. તો આ ચોખાને જ્યારે પકાવવામાં આવે છે ત્યારે તેમાંથી સુગંધ ચોખા જેવી જ આવે છે. ખાવામાં સ્વાદ પણ ચોખા જેવો જ લાગે છે. જો કે તેને રાંધતી વખતે તે ચોખા કડક થાય છે.
તો આપ જોઈ શકો છો કે કઈ રીતે પ્લાસ્ટિકમાંથી તેના રેસા બનાવવામાં આવે છે. આ ફેક્ટરીમાં પ્લાસ્ટિકના જે મટીરિયલ છે તેમાંથી રેસા બનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો, આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ પ્લાસ્ટિકની કોથળીઓમાંથી આ રેસા કાઢવામાં આવી રહ્યા છે. ચાઇનીઝ ફેક્ટરીના આ દ્રશ્યો છે, એક્સક્લુઝિવ આપ GStv પર જોઈ રહ્યા છો. આ રેસાઓને આ મશીનમાં નાખવામાં આવે છે અને તેમાંથી તેની લુગદી બનાવવામાં આવે છે. આપ દ્રશ્યમાં સાફ જોઈ શકો છો કે આ લુગદી કઈ રીતે બની રહી છે. આ લુગદી જે બનશે તેમાંથી જ પ્લાસ્ટિકના ચોખા બને છે. ચાઇનીઝ ફેક્ટરીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. આ લુગદીમાંથી જ આ બંને તસવીરો આપની સામે છે કે કઈ રીતે પ્લાસ્ટિકના રેશા કાઢવામાં આવે છે અને તેને ત્યારબાદ મશીનમાં નાખીને તેમાંથી લુગદી બનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો, જેમાં પ્લાસ્ટિકમાંથી રેસા કાઢવામાં આવે છે, ત્યારબાદ તેને બીજા એક મશીનમાં નાખવામાં આવે છે જેમાં તેની લુગદી તૈયાર થાય છે. આપ જોઈ શકો છો સાફ કેવી રીતે એ લુગદી બહાર આવી રહી છે મશીનમાંથી. અને હવે આ જ લુગદીમાંથી તૈયાર થાય છે પ્લાસ્ટિકના ચોખા, જે હાલ ચાઇનીઝ બજારની સાથે સાથે ભારતીય માર્કેટ સુધી પણ પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો કે પ્લાસ્ટિકના રેસામાંથી તૈયાર થયેલા તાર કઈ રીતે બની રહ્યા છે. આ તારમાંથી જ પ્લાસ્ટિકના ચોખા બનાવવામાં આવે છે. લુગદી જે પ્લાસ્ટિકમાંથી તૈયાર થઈ હતી તેના હવે તાર બનાવવામાં આવે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેવી રીતે પદ્ધતિસર પ્લાસ્ટિકમાંથી ચોખા બનાવવામાં આવે છે China ની ફેક્ટરીમાં. પ્લાસ્ટિકના રેશામાંથી લુગદી અને લુગદીમાંથી તાર અને તારમાંથી આ બન્યા છે ચોખા, જે હાલ પ્લાસ્ટિકના. તો જી હા, આજ છે પ્લાસ્ટિકના ચોખા, જે દેખાવમાં અસલ અસલી ચોખા જેવા લાગે છે પણ છે પ્લાસ્ટિકના ચોખા. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતે પ્લાસ્ટિકના ચોખા તૈયાર કરવામાં આવે છે ચીનની ફેક્ટરીમાં. આ પ્લાસ્ટિકના ચોખા ચાઇનીઝ માર્કેટની સાથે ભારતીય માર્કેટોમાં પણ ફરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જોવામાં બિલકુલ અસલી ચોખા જેવા લાગે લાગે છે આ પ્લાસ્ટિકના ચોખા, પણ આ ચોખા હકીકતમાં પ્લાસ્ટિકમાંથી બન્યા છે. અમે તમને આખી પદ્ધતિ, એની જે રીત છે તેનો એક્સક્લુઝિવ વિડીયો GStv દ્વારા બતાવ્યો છે. પ્લાસ્ટિકના રેશા કાઢી તેની લુગદી તૈયાર કરાય છે અને લુગદીમાંથી તાર બનાવાય છે અને તારમાંથી જ તૈયાર થાય છે આ પ્લાસ્ટિકના ચોખા. આપ જોઈ શકો છો બિલકુલ અસલી ચોખા જેવા દેખાતા આ ચોખા હકીકતમાં પ્લાસ્ટિકના છે. જી હા, બિલકુલ નકલી ચોખા છે જે આપ ટીવી પર જોઈ રહ્યા છો તે જોવામાં બિલકુલ અસલી લાગતા આ ચોખાના દાણા પ્લાસ્ટિકમાંથી બન્યા છે.
ઉલ્લેખનીય છે કે પ્લાસ્ટિકના ચોખા શરીર માટે કેટલા નુકસાનકારક હોઈ શકે છે, પણ તેની પરવા કર્યા વગર ચીનની આ ફેક્ટરી દ્વારા આ પ્લાસ્ટિકના ચોખાને પેક કરી અને તેને વેચવામાં પણ આવે છે. માત્ર ચીનના માર્કેટમાં જ નહીં, ભારતના માર્કેટ સુધી પણ આ ચોખા આવ્યા હોવાનો એક અંગ્રેજી અખબારે દાવો કર્યો છે. તો હવેથી ચોખા ખાતા પહેલા ચેતી જજો, કારણ કે તમારા ચોખા પ્લાસ્ટિકના પણ હોઈ શકે છે. આપ જે રીતે જોયું કે ચીનની ફેક્ટરીમાં કઈ રીતે પ્લાસ્ટિકમાંથી ચોખા તૈયાર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જ્યારે પ્લાસ્ટિકની કોથળીઓ પ્રાણીઓ ખાતા હોય છે ત્યારે તેમના ઉપર પણ અસર પડતી હોય છે. જો ત્યારે આવા પ્લાસ્ટિકમાંથી બનેલા ચોખા માનવ શરીરમાં જાય તો તમારા શરીરની હાલત શું થઈ શકે છે આપ વિચારી શકો છો. તો મેગી બાદ હવે ચોખા ઉપર પણ શંકાની સોય તોડાઈ રહી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે પ્લાસ્ટિકમાંથી તેના રેસા કાઢવામાં આવે છે. રેસાને મશીનમાં નાખીને લુગદી તૈયાર થાય છે અને લુગદીમાંથી આખરે તાર બનાવીને તેના ચોખા તૈયાર કરવામાં આવે છે, જે જોવામાં બિલકુલ અસલી ચોખા જેવા લાગે છે, પણ તે હકીકતમાં બિલકુલ પ્લાસ્ટિકમાંથી બનેલા ચોખા છે. આપ જોઈ શકો છો આ બધા જ દ્રશ્યો GStv ઉપર એક્સક્લુઝિવ ચીનની ફેક્ટરીના દ્રશ્યો છે, જ્યાં પ્લાસ્ટિકમાંથી ચોખા બનાવવામાં આવે છે અને તેને માર્કેટમાં વેચવામાં પણ આવે છે. આરોગ્ય માટે અત્યંત નુકસાનકારક અને ખતરનાક એવા પ્લાસ્ટિકમાંથી ચોખા બનાવવામાં આવે છે ચીનમાં અને તે ચોખાને વેચવામાં પણ આવે છે. આ ચોખા માત્ર ચીનના માર્કેટમાં જ નહીં પણ ભારતના માર્કેટ સુધી પણ પહોંચી ગયા છે. એટલે હવેથી ચોખા લેતા પહેલા પણ તમારે ચાર વખત વિચારવું પડશે. આપના આ ચોખા પ્લાસ્ટિકના પણ હોઈ શકે છે. આ પ્લાસ્ટિકના જે ચોખા છે તેને રાંધતી વખતે ખબર પડે છે કે પૂરેપૂરા ગળતા નથી. આવા ચોખાનો સૂપ બનાવવામાં આવે તો ઉપરની પરત પ્લાસ્ટિકની શીટ જેવી બાજી જાય છે. હેલ્થ એક્સપર્ટ્સનું કહેવું છે કે આવા બે બાઉલ પ્લાસ્ટિક Rise ખાવામાં આવે તો એક પ્લાસ્ટિક બેગ ખાવા બરાબર થઈ જાય છે, પરંતુ આ ભાતનો ખોરાક સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. જો આ ચોખા ભારતમાં આયાત થતા હોય તો તેનાથી કેટલું મોટું નુકસાન ભારતવાસીઓ ઉપર તોડાઈ રહ્યું છે તે તપાસનો મોટો વિષય છે. મેગી બાદ હવે આરોગ્ય વિભાગ દ્વારા આ ચોખાની પણ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી શકે છે.
પ્લાસ્ટિકના ચોખામાંથી બનેલા આ ભાતનો ખોરાક સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતો જણાવે છે કે આ ચોખા ખાવાથી શરીરને અનેક ગંભીર બીમારીઓ થઈ શકે છે. આ પ્લાસ્ટિકના ચોખામાંથી નીકળનારા દ્રવ્યના લીધે ભાત ખાધા પછી ગંભીર ગેસ અને પેટની અન્ય બીમારીઓ પણ પેદા થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે જ્યારે આપણે ગાય કે રસ્તા ઉપર રઝળતા કૂતરાઓને પણ પ્લાસ્ટિક બેગ્સ ખાવા નથી દેતા, ત્યારે પ્લાસ્ટિકમાંથી બનેલા ચોખા જો માનવ શરીરમાં જાય તો કેટલું નુકસાન કરી શકે છે. તો આ પ્રકારના પ્લાસ્ટિક ચોખા ચીને સિંગાપોર, ઇન્ડોનેશિયા, વિયેતનામ અને ભારતમાં પણ એક્સપોર્ટ કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ચોખા હાલમાં દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં જોવા મળ્યા છે. આ પ્લાસ્ટિકના ચોખાના પેકેટ અન્ય ચોખાની સાથે જ જોવા મળે છે. માનવામાં આવી રહ્યું છે કે આ ચોખા ચીન અથવા તો સિંગાપોરથી આયાત કરવામાં આવી રહ્યા છે. તો ચીનમાં બનતા પ્લાસ્ટિકના ચોખાનો એક એક્સક્લુઝિવ પણ અત્યંત મહત્વનો અને ખૂબ જ જરૂરી એવો વિડીયો સામે આવ્યો છે, જેમાં પ્લાસ્ટિકમાંથી રેસા અને તેની લુગદી બનાવીને ત્યારબાદ તેના તાર બનાવાય છે અને આ તારમાંથી ચોખા બનાવવામાં આવે છે. જો કે એકદમ અસલી લાગતા ચોખાના દાણા હકીકતમાં છે બિલકુલ પ્લાસ્ટિકના. જી હા, આ ચોખા જે આપ જોઈ રહ્યા છો તે પ્લાસ્ટિકના ચોખા છે. ખાસ અચરજ પ્રમાણે પમાડે એવી વાત તો એ છે કે ચીનની આ ફેક્ટરી દ્વારા આ જ પ્લાસ્ટિકના ચોખાને પેક કરીને બજારમાં વેચવામાં પણ આવે છે. નોંધનીય બાબત એ છે કે ચીને આ ચોખા ચીન સિવાય ભારત અને ઇન્ડોનેશિયા જેવા દેશોમાં પણ એક્સપોર્ટ કર્યા છે. દક્ષિણ ભારતના અમુક વિસ્તારોમાં આ ચોખા જોવા પણ મળ્યા છે. પ્લાસ્ટિકના ચોખા જો માનવ શરીરની અંદર જાય તો કેટલું નુકસાન કરી શકે છે તે એક ગંભીર તપાસનો વિષય છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, ચીનની ફેક્ટરીના છે એક્સક્લુઝિવ. આપ જોઈ શકો છો પહેલીવાર GStv ઉપર કે પ્લાસ્ટિકમાંથી રેસા તૈયાર કરવામાં આવે છે અને રેસાને એક લુગદીમાં ફેરવવામાં આવે છે મશીનની મદદથી અને લુગદીના તાર બનાવાય છે અને તારમાંથી આ ચોખા તૈયાર થાય છે, જે જોવામાં બિલકુલ અસલી ચોખા જેવા લાગે છે પણ હકીકતે પ્લાસ્ટિકના ચોખા છે.
તો હવેથી તમારા ચોખા લેતા પહેલા ચાર વાર વિચારજો, કારણ કે ચોખા પ્લાસ્ટિકના હોઈ શકે છે. ચીન આ પ્લાસ્ટિકના ચોખા બનાવીને અલગ અલગ દેશોમાં એક્સપોર્ટ પણ કરી રહ્યું છે. આપ વિચારી શકો છો કે પ્લાસ્ટિકના ચોખા ખાવાથી તમારા આરોગ્યને કેટલું મોટું નુકસાન થઈ શકે છે. તાજેતરમાં જ મેગી અને અન્ય ખાદ્ય પદાર્થમાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક પદાર્થ મળી આવ્યાના અહેવાલ મળ્યા છે, ત્યારે આજ સિરીઝમાં હવે આ એક વધુ ચોંકાવનારો ખુલાસો થયો છે. ચીન દ્વારા પ્લાસ્ટિક Rise એટલે કે પ્લાસ્ટિકના આ ચોખા બનાવવામાં આવી રહ્યા છે. પ્લાસ્ટિકના ચોખા ભારતીય બજારમાં પણ જોવા મળી રહ્યા છે. પ્લાસ્ટિકના ચોખા સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. એક અંગ્રેજી અખબારે દાવો કર્યો છે કે ભારતીય બજારમાં ચીન દ્વારા આ પ્લાસ્ટિકના ચોખા ઠાલવવામાં આવી રહ્યા છે. આ પ્લાસ્ટિકને તેમાંથી રેસા કાઢવામાં આવે છે. આ રેસાઓને મશીનમાં નાખીને લુગદી તૈયાર કરવામાં આવે છે અને લુગદીમાંથી તાર બનાવવામાં આવે છે અને જેમાંથી આખરે તૈયાર થાય છે પ્લાસ્ટિકના ચોખા, જે જોવામાં બિલકુલ અસલી ચોખા જેવા લાગે છે, પણ આ ચોખા હકીકતે પ્લાસ્ટિકના છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કઈ રીતે પ્લાસ્ટિકમાંથી રેસા કાઢવામાં આવે છે, ત્યારબાદ રેસાને મશીનમાં નાખીને તેની લુગદી અને લુગદીમાંથી તાર બનાવાય છે અને આ તારમાંથી આખરે તૈયાર થાય છે પ્લાસ્ટિકના ચોખા. પ્લાસ્ટિકના ચોખા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જ નહીં, હાનિકારક છે. આપ જાતે જ વિચારી શકો છો કે પ્લાસ્ટિક માનવ શરીરની અંદર જાય તો કેટલું નુકસાન કરી શકે છે. અચરજ પ્રમાણે તેવી વાત એ છે કે ચીને આજ ચોખા પેક કરીને ચાઇનીઝ માર્કેટની સાથે સાથે ભારત, ઇન્ડોનેશિયા અને સિંગાપોર જેવા દેશોમાં પણ એક્સપોર્ટ કર્યા છે અને દક્ષિણ ભારતના અમુક વિસ્તારોમાં ચોખા જોવા પણ મળ્યા છે. આપ જોઈ શકો છો કે પ્લાસ્ટિકમાંથી રેશા કાઢવામાં આવે છે. પ્લાસ્ટિક કોઈ પણ પ્રકારનું હોય તે માનવ શરીર માટે નુકસાનકારક છે, તેવામાં પણ આ પ્લાસ્ટિક જે વપરાઈ રહ્યું છે તે કયા પ્રકારનું છે અને કેટલું નુકસાનકારક હોઈ શકે છે તે પણ તપાસનો એક અલગ જ મુદ્દો છે. આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો જેમાં પ્લાસ્ટિકમાંથી રેસા કાઢવામાં આવે છે. રેસાને અલગ પાડીને મશીન દ્વારા તેની એક લુગદી તૈયાર કરવામાં આવે છે. આ લુગદીને તારમાં ફેરવવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી ચોખા તૈયાર થાય છે, જે પ્લાસ્ટિકના ચોખા છે. આ ચોખા ભારતીય બજારોમાં પણ જોવા મળ્યા છે. એટલે હવેથી તમારા ચોખા લેતા પહેલા ચાર વખત વિચારજો, કારણ કે ચીનની એક ફેક્ટરી દ્વારા તૈયાર થઈ રહ્યા છે પ્લાસ્ટિકના ચોખા, જે તમારા સ્વાસ્થ્ય માટે અત્યંત નુકસાનકારક અને હાનિકારક હોઈ શકે છે. આ ચોંકાવનારો વિડીયો જીએસટીવીને હાથે લાગ્યો છે, જેમાં આપ જોઈ શકો છો કે કેવી રીતે પ્લાસ્ટિકમાંથી રેસા કાઢવામાં આવે છે. આ રેસાઓમાંથી એક લુગદી તૈયાર કરાય છે મશીન દ્વારા. પદ્ધતિસર આ લુગદીમાંથી જ તાર બનાવવામાં આવે છે અને તારમાંથી તૈયાર થાય છે પ્લાસ્ટિકના ચોખા, જેને આ ફેક્ટરી પેકેટમાં ભરીને બજારોમાં ખુલ્લેઆમ વેચવા માટે મૂકે છે. નોંધનીય છે કે આ જ પ્લાસ્ટિકમાંથી તૈયાર થયેલા ચોખા હવે ભારતીય માર્કેટ સુધી પણ પહોંચી ગયા છે. પ્લાસ્ટિકના ચોખા ખાવાથી માનવ શરીરની નર્વસ સિસ્ટમ, કિડની, હોજરી સહિતના શરીરના અન્ય ભાગોને પણ ઘણું નુકસાન પહોંચે છે અને ગંભીર બીમારી થવાની પ્રબળ સંભાવના રહે છે. ખેતરમાં ચોખા ઉગાડવા કરતા ફેક્ટરીમાં ચોખા બનાવવાનું સસ્તું પડે છે અને એ ઈરાદે જ આ ચાઇનીઝ કંપનીએ પ્લાસ્ટિકના ચોખાનું પ્રોડક્શન શરૂ કર્યું છે. બટાટા અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ સિન્થેટિક રેઝિન પ્રકારનું પ્લાસ્ટિક વાપરીને બનાવેલા ચોખા બહારના દેખાવથી એકદમ અસલી ચોખા જેવા લાગે છે, પણ તે પ્લાસ્ટિકના છે. હવે આજે ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ સિન્થેટિક રેઝિન પ્રકારનું પ્લાસ્ટિક વાપરવામાં આવે છે તે માનવ શરીર માટે કેટલું નુકસાનકારક છે તે તપાસનો એક વિષય છે. ચાઇનીઝ ફેક્ટરીમાં બટાકાનો પાવડર બનાવવામાં આવે છે, ત્યારબાદ તેને ચોખાના સ્વરૂપમાં ઢાળી દેવામાં આવે છે, ત્યારબાદ તેને ઇન્ડસ્ટ્રીયલ સિન્થેટિક રેઝિનમાં ભેળવવામાં આવે છે. એક અંગ્રેજી વેબસાઇટે જણાવ્યું છે કે કેટલાક ઉત્પાદકો બટાકા, શક્કરિયા અને Chini પોલિમર મેળવીને પ્લાસ્ટિકના ચોખા બનાવી રહ્યું છે, જેનો આ વિડીયો આપ GStv પર જોઈ શકો છો. પ્લાસ્ટિકના રેશા તૈયાર કરાય છે, રેશામાંથી લુગદી અને લુગદીમાંથી આખરે તૈયાર થાય છે પ્લાસ્ટિકના ચોખા. એક પદ્ધતિસરનું ઉત્પાદન કરવામાં આવે છે પ્લાસ્ટિકના જોખમી ચોખાનું.
આ જે ઉત્પાદન થઈ રહ્યું છે તે નાના મોટા પાયે નહીં પણ ઘણા લાર્જ સ્કેલ પર કરવામાં આવે છે. આપ વિચારી શકો છો કે આટલા ચોખા જે તૈયાર થાય છે તે ચીન માર્કેટની સાથે સાથે ભારતીય, ઇન્ડોનેશિયન અને સિંગાપોરના માર્કેટમાં પણ મૂકવામાં આવ્યા છે. સામાન્ય ચોખાની સાથે જ આ પ્લાસ્ટિકના ચોખાના પેકેટ્સ પણ વેચવામાં આવે છે. સામાન્ય નાગરિક જો સમજી ન શકે અને માની ન શકે તેવી આ વાત છે, પણ ચોખા પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવી રહ્યા છે જે ચીનની ફેક્ટરીમાંથી તૈયાર કરવામાં આવે છે. અત્યાર સુધી ચીનમાંથી આવતા મોબાઈલ ફોન કે પછી રમકડાને વધારે લાંબો ટાઈમ ન ટકતા હોવાને કારણે તેનો મજાક ઉડાવવામાં આવે છે. હવે ચીન દ્વારા ખાવાનો એક અગત્યનો હિસ્સો એવો ચોખા પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. આપ સમજી શકો છો, જાતે વિચારી શકો છો કે આ ચોખા આપના સ્વાસ્થ્ય માટે કેટલા હાનિકારક હોઈ શકે છે. તો બજારમાં મળતા ચોખા પ્લાસ્ટિકના છે કે ઓરિજિનલ કે તેની તપાસ કેવી રીતે કરવા તે અંગે કેટલાક પરીક્ષણો થયા છે, જે મુજબ સૌ પહેલા ચોખાને બાફવાના અને ત્યારબાદ તેના પર જામતી તરને સૂકવવાની, સૂકવેલી તરને સળગાવવાની. જો આ તર સળગી જાય તો એવું સાબિત થાય છે કે આ ચોખા પ્લાસ્ટિકના છે. તો પ્લાસ્ટિકના ચોખા જે બજારમાં આવી ચૂક્યા છે તે પ્લાસ્ટિકના છે કે અસલી તે તપાસવા માટે એક સરળ પદ્ધતિ છે. સૌથી પહેલા આ ચોખાને તમારે ઘરે બાફવાના રહેશે, ત્યારબાદ તેના ઉપર જામતી જે તર હોય છે તેને સૂકવી દેવી. આ તરને સુકાઈ ગયા બાદ સળગાવવાનો તમારે પ્રયાસ કરવાનો છે. જો આ તર સળગી જાય તો આ ચોખા પ્લાસ્ટિકના જ છે તેવું પુરવાર થાય છે. તો માર્કેટમાં મળતા ચોખા અસલી છે કે પછી ચાઇનીઝ ફેક્ટરીએ બનાવેલા પ્લાસ્ટિકના ચોખા છે તે તપાસવા માટે એક સરળ પદ્ધતિ આપની સામે અમે લાવી રહ્યા છે. તમારે સૌથી પહેલા ચોખાને બાફવાના રહેશે, ત્યારબાદ તેના ઉપર જામતી જે તર છે તેને સૂકવવાની રહેશે. આ સુકાયેલી તરને સળગાવવાનો પ્રયત્ન કરશો, જો તે સળગી જાય તો તે ચોખા પ્લાસ્ટિકના છે તેવું માની શકાય. જો તે તર ન સળગે તો ચોખા અસલી છે.
તો ચાઇનીઝ ફેક્ટરી દ્વારા માર્કેટમાં વેચાઈ રહ્યા છે અત્યંત નુકસાનકારી અને જોખમી ચોખા, જે તમારા સ્વાસ્થ્ય માટે ગંભીર બીમારીઓ લાવી શકે છે. આ ચોખા અસલી ચોખા જેવા જ દેખાય છે, પણ માર્કેટમાં મળતા કયા ચોખા અસલી છે અને કયા ચોખા પ્લાસ્ટિકના તે જોવા માટે એક સરળ પરીક્ષણ આપ કરી શકો છો. આ ચોખાને પહેલા તમારે બાફવાના રહેશે. બાફેલા ચોખા પર જામતી જે પાણીની તર હશે તેને તમારે સૂકવવાની રહેશે અને સૂકવ્યા બાદ તેને સળગાવવાનો પ્રયાસ કરશો. જો તે સળગી જશે તો તે પ્લાસ્ટિકના ચોખા હશે.